પ્રેમના પ્રાગવડ હેઠ અહીંયા કંઈક પ્રીતાળુ પોઠી ગયા, બાકી રાંકા રોતા રહ્યા ઈ તો ભૂંડા ને મોયે ભૂદરા. પ્રેમના ઉમીટા પૂર એમાં અણતારું હોબા લીએ, બાકી કોક તરિયાવ તાગ લીએ એમાં ભમરિયું વીંધીને ભૂદરા. મેં કીધું શરૂઆતમાં તમને કે આવી રીતે પ્રેમ હાસો બાઈટો હોય ને ખબર ઈ જ આવા કરી શકે, નકર તો ઓલા નહીં. અમે હમણાં નો કીધું કે ઓલા ગંગાજીને કાંઠે લઈ આવ્યા એટલે કીધું કે ધાન લાવો બધા સાત પ્રકારના, તો કે એ કોઈ પ્રકારનું નહોતું એટલે બાપા ગુજરી ગયા. પછી ગોર બાપાએ કીધું કે તો તમારે એક જણાને ટકો કરાવવો જોઈએ, મુંડાવવો જોઈએ. એ કે ટકો કરાવવો જોઈએ. કે મારા બાપાએ આખા ગામના ટકા કર્યા છે, નહીં હાલે? બોલો શું એને તમે શું કયો? એ કે એને આખા ગામના ટકા કર્યા, હું ન કરાવું તો ન હાલે. એટલે એની વાત નથી. એક જણાના બાપા ગુજરી ગયા, બધા ખરખરે આવે. એમાં એક ગામનો કોઈ ભાઈ ખરખરે આવ્યા ને બેઠા આવીને આવીને ઓલા છોકરાને કે તમારા બાપાએ જિંદગીમાં એક કામ સારું કર્યું. એટલે ઓલા છોકરાને આમ એમ થયું મારો બાપુને સારું કામ કર્યું, એ તો એને ખબર હોય ને. એ કે તમારા બાપાએ જિંદગીમાં એક કામ સારું કર્યું. તેનો છોકરો કે હું કર્યું? એને તાલાવેલી હતી જાણવાની. એ કે આ ગુજરી ગયા ઈ. બાકી તો માગ્યા મોટરસાયકલ લઈને ત્રીસ ત્રીસ કિલોમીટર કોકની હગાયું તોડી આવતો તારો બાપો. હવે એના શું રાહડા ગાવા, એની શું વાતો કરવી. એટલે ખૂબ આનંદ કરાયો આખા. અને આપણે બે હવા બે કલાકનો રાઉન્ડ થયો અને તમે બધા ખૂબ રમ્યા, બધા એને લડાવ્યા. અને પોર પાછા એસી વાળા હોલમાં આપણે આવવાનું છે ને, અમારે મયુરભાઈને આવવાનું છે. અને પોર પાછો હળરાટી બોલે એવો પ્રોગ્રામ કરવાનો. હા જો ભાઈ કે છે વિજયભાઈ કે આવતા વખતે અમે આવીશું, એટલે હું આવીશ અને ભાઈ પણ આવશે, મયુરભાઈ પણ. મયુરભાઈ ટવકશે ને હું ટવકી. એટલે મને ભાઈનો ભાવ હતો તો હું બે કડી લઈ લઉં. છેલ્લે મેઘાણીનું ગીત, શિવાજીનું હાલરડું આપજો થોડું, વાંધો નહીં. વિજયભાઈનું એમ કહેવાનું છે કે રહી ન જાય એટલા માટે, બરાબર છે ને બધું? બા તો આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો ઈ બા. હવે આભમાં ઉગ્યો ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો ઈ બા. બાલુડા ને માદઈ છોડે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. તમે તમારું કોઈનું ગામ ભાભર હોય કે કોઈ પણ આજુબાજુનું ગામ હોય, તમારા ગામમાં કોઈ મોટી કંપની આવી અને એમ કે આટલા હજાર કરોડ આપ્યા, પંદર દિવસમાં અનિલભાઈ સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવી દ્યો, એમ કોઈ કંપની કહે આટલા કયો એટલા હજાર કરોડ આપ્યા, તો તમે બધા એમ કહો કે હેલિકોપ્ટર ઉતરે એવું કરી દે, પંદર દિવસમાં સાતસો માણસ સામે એવું જમ્બો જેટ પ્લેન ઉતરે એવી વ્યવસ્થા ન થાય. સાંભળજો, જો પંદર દિવસમાં સાતસો માણસ ઉતારે એવો પ્લેનની વ્યવસ્થા ન થતી હોય, એના પાંચ સાત વર્ષ હોયા જતા એને ઉતારવા માટે, તો આ ધરતી માથે આ ધરતી માથે જલારામ બાપા જેવા સંતોને ઉતાર્યા, આનંદ પ્રકાશ બાપુ જેવા સંતોને ઉતાર્યા, એ માએ કેટલી તૈયારી કરી છે કલ્પના તો કરો, એમનેમ નથી થતું. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે, મનહર મુખે માનની ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વંકડ મુછા વીર. અને પછી અખિલ બ્રહ્માંડના માલિકને આવવાનું મન થઈ જાય અને પોતે આવીને જોગી જલિયાણને એમ કહે કે મારો દેહ ધ્રુજે છે, ખાવું નથી, કાયમ રોટલા ઘડવા માટે તારી પત્નીને મારી હારે મોકલ ને તો તું હાસો, બાકી વાતું તો કરે છે ઘણાય. એટલે કીધું કે કોઈ વટની વાત નથી, પણ ચરણે આવ્યા ને આશરા ધર્મ છે. અને હું જોગી જલિયાણ એમ કે છે કે હું કાયમના માટે આશરે આવે એને નિરાશ વાળતો નથી. દરણું દળી અને રોટલા ઘડવા માટે વીરબાઈમાં જાતા હતા, ત્યાં જઈને જલારામ બાપાએ કીધું જોગી આવ્યો છે, જોગી આવ્યો છે સાધુ, અને તમારી માગણી કરે છે. એટલે પગે લાગીને કીધું કે આટકોથી પરણીને આવી, આજ દી સુધી ભૂલ થઈ હોય તો માફ કરજો, અને હું જાઉં છું કે દુનિયા દાંત કાઢશે એની બીક નથી ને. અને કીધું જોગી જલિયાણ તમારું ઓઢણું ઓઢ્યું છે ભલા માણસ, એમાં કોઈ ફેર ન પડે. હે કે હા. અને બીજું તમને કહી દઉં, સાંભળી લ્યો. જોગી જલિયાણ ને વીરબાઈ માં કહે છે, હવે કહું ઈ સાંભળી લ્યો, ઈ કદાચ સાધુ હોય કે અખિલ બ્રહ્માંડનો માલિક પોતે હોય, વીરપુરનો હિમાળો વટે એની પેલા એને ભાગી ન જવું પડે તો હું સોરઠની નારી નો કહેવા ભલા માણસ. હા હા હા, ભાગી નો, આ નારીની નારી શક્તિની તાકાત. અને આપ જાણો છો, જોડી અને દંડીઓ દઈને ગયા અખિલ બ્રહ્માંડના માલિક, હતાધારમાં નગારા મીંડ્યા વાગવા અને ગીગડા પીર ખકડાટ હવા મીંડ્યા. કોકે કીધું શું છે આ બધું, નગારા એની મેળાએ વાગવા મીંડ્યા. તો કે વીરપુરમાં જોગી જલિયાણે મોતીડું પરોઈ લીધું છે આજ. હા હા હા, ઈ જનેતા આવા દીકરાને જન્મ આપે એટલે પેટમાં પોઢીને પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત શિવા જીએ રામ લક્ષ્મણની વાત માતાજીના મુખ જે દીધી ઉડી એની ઊંઘ તે દીધી. શિવાજીને નીંદરું નાવે, માતાજી જા બાય ઝુલાવે, માતાજી જા બાય ઝુલા. કે તું બધું ભૂલી હુઈ જા બેટા, તેથી મને એટલું કેતા બધું ભૂલી ભૂઈ જા બેટા. હાલો, હા કેવિનભાઈ, હા મૌલિકભાઈ, જય હો. ધવલ ધવલ, હા ધવલભાઈ, હા પાલનપુર હતા ને. અરે હા, અને હવે ની કડી સાંભળજો બાપ માટે શું કે ખબર? ગમે એવડી ઉપાધિ હોય તો એમ કે બેટા તું હુઈ જા, પણ હવેની કડી મને બહુ ગમે છે. અને દરેક બાપ સાહેબ, આ ભારતીય પરંપરામાં તો મા બાપ બેનું આ બધાય પતિ પત્નીના એના શુદ્ધ પ્રેમ ઉપર ગીતો લખાણા, મા બાપના પ્રેમ ઉપર ગીતો લખાણા, એ આપણી પરંપરા. પોતાનાને હાથ કરવો, પોતાના વગર હક ન થાય, એ આપણી પરંપરા. અને જનાવરની જેમ આડેધડ ખાવું મોજ કરવી એ પશ્ચિમની પરંપરા છે, પણ આપણી પરંપરા અદ્ભુત છે. એટલે મને ગમતી આ કડી સાંભળજો પાછી. હા, કે હું હું આમ મારા બાપુજી નીચે બેઠા હોય, રૂમ છે નીચે ત્યાં, અને હું આવું જાઉં અને દરવાજો ખોલું ને તો મારા બાપુ કેવો અહેસાસ કરાવતા મને, જોઈજો તમે. હું દ્વાર ખોલું તા દરવાજો આમ ખોલું અને જોઉં, હામું જોઉં તો આમ બેઠા હોય, હામાં થઈ જાય અને આમ હામાં જોવા માંડે, બેઠા થઈ જાય. અને અને આંખમાં આંખ નાખીને એટલું કે બેટા મોઢે કેમ છો ઝાખો, એવું એની બોલતી આંખો. પણ મને ગયા ત્યારે કેવું લાગ્યું, મારા બાપ ગયા ત્યારે, કે મીઠડો મેરા મણ, મીઠડો મેરા મણ, અરે મીઠડો મેરા મણ કરતો તો મારા ઘરમાં એ ઘૂઘવાટ. મીઠો દરિયો છે બાપ, આખા ઘરમાં એવા ઘૂઘવાટા કરે, ઈ વયા ગયા પછી બીજો કોઈ એવો ઘૂઘવાટો કરી ન શકે, ઘર આખું ભર્યું ભર્યું લાગે. અને વયા ગયા પછી મને કેવું લાગ્યું, મારા ઘરમાં એ ઘૂઘવાટ, આજ મનમાં બહુ રાજ મૂંઝાણો, આજ મારો આખો સમુદર સુકાણો, મનમાં રાજ રાજ મૂંઝાણો, આખો સમુદર હુકાણો. કમાડ ખોલું કાયમી મારો બેઠો થઈ જાતોય બાપ, બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો. બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો. બાપની આંખ કહી દે કે મારા દીકરાને કંઈક તકલીફ છે, એને કેવું ન પડે. બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો. આ બાપ દીકરાઓનો કુટુંબનો પ્રેમ છલકાય છે અહીંયા. આ પ્રેમના આંસુ છે બધા. બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો, એવું એની બોલતી. સત સનાતન ધર્મ.